ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજની સવાર આપણી થઈ છે હેપી મકર સંક્રાંતિ. એ જેનો હોય આપણે નહીં આવડતું એનાથી થઈ છે. અને આપણે અત્યારે મોડા જાગ્યા છીએ હો, કેમ કે હવે કોઈ શોખ રહ્યો નહીં ને ઉત્તરાયણનો. એટલે પહેલાં તો શોખ હતો ઘણો. પહેલાં તો હે ને વહેલા ત્રણ ત્રણ ને ચાર ચાર વાગે જાગીને પતંગ ચગાવતા, પણ હવે કંઈ શોખ રહ્યો નહીં. મારે નહીં રહ્યો, બીજાની વાત નહીં કરતો. એટલે જો હવાર હવારમાં ગોપાલીઓ અને બધા હે ને ચગાવવા માટે આવી ગયા પતંગ. એ ત્રણ વાગ્યાનો જાગ્યો હે. હું હે ને ત્રણ વાગે લગભગ એ રહ્યો બખાડો કરતો હતો ને તો હું જાગી ગયો હતો. ત્રણ વાગ્યાનો એ રહ્યો પતંગથી આમથી આમ કરે, એનો નામથી આમ ચાણ કોઈ બહાર નીકળે ને હું જવું સગાવા એવું. પહેલાં અમારે એવું હતું. આ તો હવે ધીરે ધીરે શોખ બધા મરી ગયા. કેવી હે ઉત્તરાયણ?
મસ્ત ના.
મસ્ત ને? એને વહેલા વહેલા ના સગાવાય, વહેલા વહેલા ના સગાવાય, વહેલા વહેલા જનાવર આવે.
પણ પતંગ નહીં ચકતું.
चलो गाइस, इधर आओ कैमरा मैन। देखो हमारा बल्लू कालिया है, चश्मा वश्मा लगा के देखो कैसा पतंग दिखा रहा है।
જો પેલું પતંગ છે.
ઓયથી ચો સગાવતો વાયરો ઓમનો?
આ તો એક તો કાપી બાકી કટ કટ.
એવું પતંગ ઓયથી ઓય લઈ ગયો તો હેઠ
આ ઓને લૂંટી તું ઓવર.
ના હોય, ઓમથી ઓમડા લઈ ગયો તો
જો આરતી ચકડ એટલે પેલું પતંગ થોડીક ઢીલ મૂકી એટલે ખેંચ ખેંચ કરે પહાડ જઈને લઈ જાય. ખેંચ ખેંચ કરી એટલે તાર ખેંચ.
તો ક્યાં ચમણો કરે એમને વહેલા વહેલા. આજ તો વાયરો નહીં નહીં ઉત્તરાયણનો, ઉત્તરાયણ જેવું લાગતું જ નહીં. નહીં કોબા જવાનું કે નહીં જવાનું?
વાયરો હારો નહીં. ઉબાડી જાન ચોંખેડા જાન ચોંખેડા
નહીં જવાનું? ચોકણ ચોંદખેડા ચાન કોણ કોણ?
હમણાં સ્વામી હું કપિલ મામી
હે એવું
દર વખતે અમે જઈએ ને આટલા જણા.
એવું બરોબર. મૂકું કોબા જવાનું હોય તો હું આવત
ચમ અહીંયા
આપણા ઘરે પતંગ ચગાવવા.
અહીંયા નહીં મજા આવે.
નહીં મજા આવી?
એટલે મતલબ આવો મજા, પણ જે પેલું છે ને શું કહેવાય ધાબુ એ આગળ છે જ નડે બરોબર.
હમ હા હમ
આજુબાજુ દિવાલ અને પાછળનો પવન હોય,
હમ પણ વાયરો ઓમનો હોય દિયો, મજા જ આવે ને. હમણાં તો ખુલ્લું જ છે ને આપણે રોમજી મંદિર હોમું.
પણ નડે ના બધું પેલું એટલે આ બાજુ નો હોય તો ના નડે.
તો ગાઈસ ઉત્તરાયણનો દિવસ છે અને સવાર સવારમાં ભૂખ લાગી ને આજ તો રોટલી એ નથી બનાવી, કેમ કે બધાને રજા હતી એટલે ટિફિન બિફિન કોઈના બનાવ્યા નતા, એટલે કંઈ નાસ્તો નહોતો. અને જે કોઈ આમ ભૂખ લાગી છે વાત જ જવા દો. એટલે હે ને જલેબીને ઊંધિયું વાપર્યું હો, જલેબી ફાફડા ઊંધિયું તો જવું હોય અત્યારે સવાર સવારમાં જ જઈને લઈ આવું. ઓકે ગાઈસ, તો હવે હે ને જઈએ છીએ જલેબી ફાફડા ને એવું બધું લેવા માટે. હું મારા પપ્પા બે ગોપાલીઓ નહીં આપતો. લો પૈસા.
તો ભૂખ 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 ભાઈ, ભૂખ એટલી લાગી હતી ને હદ વગરની. પપ્પા પેલી બાજુ જ્યાં હે જલેબી ફાફડાનો જુગાડ કરવાના, હું અહીંયા આવી ગયો હું. આ પૌવા મસ્ત મસાલા પૌવા લઈ આવ્યો, કેમ કે ભૂખ એવી લાગી ને હવે મારથી સહન જ નહોતું થતું, કંઈક તો ખાવું જ પડશે એટલે પૌવા લઈ આવ્યો. ઓકે ગાઈસ, તો આપણને પેલી જગ્યાએથી ફાફડા નતા મળ્યા, બીજી બધી વસ્તુ મળી હતી, ખમણ ને ઊંધિયું ને એવું બધું. તો ફાફડા લેવા અહીંયા કેટલી લાઈન થઈ તમે જુઓ ખાલી. ભાઈ સાહેબ, પપ્પા ગયા હે ફાફડા લેવા ને આપણે અહીંયા આગળ બેઠા બેઠા મસ્ત નાસ્તો કરી લઈએ પૌવાનો. જુઓ ખાલી કેટલી લાઈન છે ફાફડાની. અત્યારે તો ઓછી છે, એટલી વધારે સવારે હોય. ઓકે ગાઈસ, તો બધો સામાન લઈને આવી ગયા છે ને આપણે એક મસ્ત વસ્તુ લાયા છીએ, ચલો બતાવીએ. વાહ ભાઈ વાહ, આપણી ઉત્તરાયણ ભાઈ, આટલો ખર્ચો આપણો, આપણે શોખ નહીં કોઈ. હા, ઢીંગલો લાયો આપણે, ખાલી આખી ઉત્તરાયણમાં એક ઢીંગલો ચગાવવાનો, તાણે વધારે શું સગાવું તું તાણે. લો ઢીંગો લે, છોડી ના મિલતી ને જતો રહે હવે આમ યાર. ઓકે ગાઈસ, તો આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, થોડી વાર ફોન ચાર્જિંગમાં મૂકીએ છીએ. બાકી જો લાવવામાં શું શું લાયા છીએ ખબર? આ છે ઊંધિયું પ્લસ જલેબી, જલેબી છે, ખમણ છે અને ફાફડાની તો ભાઈ લાઈન હતી કઈ બે કલાક ઊભા રહ્યા ને તોય મેળ નહીં આવ્યો. ઓકે ગાઈસ, તો હે ને મારે ફોનની અંદર ચાર્જિંગ પતી ગયું હતું સાવ ને લાઇટ જતી રહી હતી, ખબર નહીં કેમ કાપી નાખી હતી, પણ લાઇટ કપાઈ ગઈ હતી. ફોન ચાર્જિંગમાં મૂક્યો, ખાઈ લીધું હે. અને આ છોકરા છોકરા પતંગ ચગાવતા હતા, જુઓ એક બેન ત્રણ. તો મેં આ ફિરકીને પતંગ લીધું, મેં કીધું આપણે શું ગુના કરે, આપણે ઉતરાયણ તો કરીએ. અને કપિલિયો અને ગોપાલ બે જણા ચાંદખેડા જતા રહ્યા હે ગોપાલના મામાના ત્યાં, કેમ કે ત્યાં હે ને પતંગ ચગાવવા, ત્યાં આગળ વધારે પતંગ ચગે ને એટલે આ મારે જવાનું હતું, પણ મારા ફોનમાં ચાર્જિંગ નહોતું નાન નાન, એટલે પછી ના ગયો. અહીંયા આગળ ઉતરાયણ કરવાની છે, તો ચલો જઈએ, મસ્ત મજાના પતંગ ચગાવીએ. એક તો એક એવું લાગે કે ના ઉતરાયણ કરી હતી આપણે. ગાઈસ, હરખથી પતંગ ચગાવવા તો આવ્યો તો, પણ અમરાએ મારી બે વખત કાપી નાખી પતંગ. ફિરકી કોઈ કોમની નહીં. જો અમરા જોડે કોઈ બીજો ભાઈ આવ્યો હોય કટિંગ કરવા માટે, તો અમરો કટિંગ કરે છે. દોડજે કાપજે કાપ, આપણે અંદરથી લઈ લે પા. અને એક જો આ બીજી આ બહારથી આવી હતી પતંગ, તે પકડીને આવ્યો. લાય લે, આ ફિરકી પકડ, નકી ની કાપ નાખ, જા એની કાપ જા. કેટલી દોરી મેં જુઓ. એ અમરાજી દોડ દોડ, તારી જઈ, ઓવે ઓવે તારી જઈ દોડ, દે અધર સડેરી દોડ નકજી.
આવી જો પતંગ હેઠ કરો ને આવી ચોય નહીં જાય હવે હોયથી તો. તો ગાઈસ, પતંગ ચગાવતા કંટાળો આવવા માંડ્યો, કેમ કે હોમે હે ને સૂરજ આવે માથે જ, એટલે આપણે મૂકી દીધી અહીંયા, એ ચગે રાખે. મસ્ત પતંગ હાથમાં આવી છે ગાઈસ. તો હવે પતંગ ચગાવી લીધા ને હવે જવું છે મોમાન ઘરે. કે ગાઈસ, તો મોમાના ઘરે આવી ગયા હે ને હવે એને રસ્તામાં વળી આ વચ્ચે નવો ખર્ચો કરી લીધો, તો આને લગાવી દઈએ મસ્ત એવું. પતંગો બધા ચકતા બંધ થઈ ગયા ને આપણે આનંદ નર્સરીથી ઘરે આવી ગયા. ઘરે આવીને બધા ઊંઘ્યા છે ને આપણે મસ્ત. તો ગાઈસ, અમારા ઘરે મહેમાન આવી ગયા છે, જુઓ એ તો આવ્યો. મજામાં આવો. એ અલ્યા, જબરા વિડીયો બનાવે તું ફેસબુકમાં. આવો. નહીં ના. એ ગાઈસ, તો મહેમાન ઘરેથી જતા રહ્યા છે ને હું આવ્યો તો આનંદમાં, કેમ કે પહેલી વાર આવ્યા હતા ને તારે ફોન ભૂલી ગયા હતા, પપ્પાનો ફોન લેવા માટે આવ્યા છે. હવે ઓયથી ડાયરેક્ટ પાર્લર જવાનું.
આ કુદરત નથી પતી જઈ આટલી વારમાં.
આપણી અંગાત જો ઉતરેણ પતી ગઈ ગોપાલની ઉતરેણ વાસી છે એ તો.
હજી કાલ છે.
તો ગાઈસ, સામાન બધો લઈ લીધો હોય ને ગોપાલ તો જો લોલીપોપ લઈ લીધો હોય ને, આપણે અગરબત્તી ને દૂધ ને આ જલેબી ને એવું બધું લીધું હોય ને. અત્યારે જુઓ પતંગો કેટલી ચગે છે. તો ગાઈસ, પતંગો જુઓ કેટલી ચગે છે. ભાઈ ભાઈ સાહેબ, જે કોઈ ઉતરણ હે અહીંયા ભાઈ. આ બાજુ તો ઓછી છે, આ બાજુ એનાથી પણ વધારે હતી નહીં
હતી.
જો ખાલી. તો ગાઈસ, અહીં આગળ હે ને આ લાઈટ હે અને અહીંયા જે પતંગો લબડી છે ભાઈ, તોરણો લબડ્યા હોય ને એની કોડ સે ખુદી ભાઈ સાહેબ, સે ખુદી જે પતંગો લબડી છે અને હજુ ચડે રહી. જો અંધારું થઈ ગયું ને તોય.